તો મિત્રો, budget વિશે આવી રહ્યા છે મોટા સમાચાર. મોદી સરકારના આ ટર્મનું છેલ્લું budget આવી ગયું છે અને પાંચ મોટી જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. પહેલી જાહેરાત, પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ ઘરો બનાવવાનો લક્ષ્યાંક પૂરો થવાની તૈયારી અને વધુ 2 કરોડ ઘરો બનાવવાનું લક્ષ્યાંક મૂકવામાં આવ્યું છે. બીજી જાહેરાત, ભાડાના મકાનો અને ઝુંપડપટ્ટીમાં રહેતા લોકોને પોતાના મકાન ખરીદવા અને બનાવવા માટે એક ખાસ યોજના શરૂ કરવામાં આવશે, જેમાં તેમને મદદ કરવામાં આવશે. ત્રીજી જાહેરાત, 40,000 રેલવે બોગીઓને વંદે ભારત સમકક્ષ ધોરણોમાં રૂપાંતરિત કરવામાં આવશે. ચોથી જાહેરાત, ઇન્કમ ટેક્સ સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. પાંચમી જાહેરાત, સોલાર રૂફટોપ સ્કીમ દ્વારા 1 કરોડથી વધુ ઘરોમાં અત્યાર સુધીમાં મહિનાની 300 યુનિટ સુધી ફ્રી વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે અને 15,000થી 18,000 સુધીનો ફાયદો તે લોકો મેળવી રહ્યા છે. આ સ્કીમ આગળ વધારવામાં આવશે. તો આ હતી અત્યાર સુધીની બજેટની ખાસ જાહેરાતોના બ્રેકિંગ ન્યૂઝ. આવી અપડેટ અને ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.